હે કનૈયા, જે દિવસથી તારું વ્રજમાં આવવાનું થયું છે ને, સાક્ષાત ઇન્દિરા એટલે લક્ષ્મી અહીં નિવાસ કરે છે. અમને અનરાધાર સુખનો વરસાદ અનુભવીએ છીએ અમે. જો તારે તારે અમને વિરહ આપવો તો તો આ સુખ શા માટે આપ્યું? સુરત નાથ તે અશુલ્ક દાસિકા, એ સુરતના હાથે માધવ, અમે તારી દાસી છે, એ પણ કેવી અશુલ્ક દાસિકા, પૈસા લઈને સેવા કરનારી નહીં, નિષ્કામ ભાવથી નિસ્વાર્થ પ્રેમથી સેવા કરનારી. અને તારે આવી રીતે અમને વિરહમાં મારી નાખવા હતા તો શું કામ આની પહેલા મને આટલા તોફાનોથી બચાવ્યા? એક એક વાતની યાદ અપાવે છે ગોપી ગીતમાં. વિષ જલાપ્યયા વ્યાલે રાક્ષસા વર્ષ મારુતા વૈદ્યુતાનલા.
વૃષમયાત્મજા વિશ્વતો ભયા વૃષભતે વયં રક્ષિતા.
જ્યારે દાવાનળ લાગ્યો તું પાન કરીને અમને બધા વ્રજવાસીઓને બચાવ્યા. મુશળધાર વરસાદ થયો, ઇન્દ્ર મહારાજ કોપાયમાન થયા, ત્યારે ગિરિરાજને ધારણ કરીને તેમને બચાવ્યા. અનેક અસુરો ગોકુળમાં આવ્યા, એ બધાને તે મારીને અમારી રક્ષા કરી. શું કામ કરી? ન ખલુ ગોપિકા નંદનોદ્ભવાન અખિલ દેહિના અંતરાત્મદ્રો
વિખન સાથિતો વિશ્વગુપ્તયે
સખમુદેવા સાત્વતા.
શાશ્વતા.
અરે તું કેવલ નંદ અને યશોદાનો દીકરો નથી, તું અમારો પ્રાણ છે, તું અમારું જીવન છે. તારી વિના એક ક્ષણ હવે અમે ન રહી શકીએ ગોકુળમાં. આમ એક એક શ્લોક દ્વારા ગોપીઓના વિરહની વેદના આંખમાં અશ્રુ બનીને બહાર આવી.
છેલ્લે ગોપીઓએ કહ્યું, હે કનૈયા, હવે તું પ્રગટ નહીં થાય ને અમે અમારા પ્રાણને ત્યાગી દઈશું. અને આ ભાવ કૃષ્ણએ જોયો, અભિમાનથી રહિત બની આંખના અશ્રુ દ્વારા આવેલું તમામ અભિમાન પ્રાયશ્ચિત દ્વારા નિર્મૂલન થયું.